નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. જેતપુર, ધોરાજી અને ઉપલેટા પંથકમાં ભૂકંપના આંચકાની વણઝાર, સવારે સાત આંચકા અનુભવાતા લોકોમાં ફફડાટ. રાજકોટ જિલ્લાના જેતપુર, ધોરાજી, ઉપલેટા અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં ભૂકંપના સતત આંચકા અનુભવાતા લોકોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. ગત રાત્રિના જોરદાર આંચકા બાદ આજે વહેલી સવારે ફરી ધરા ધ્રુજતા લોકો ભયના માર્યા ઘરોની બહાર દોડી આવ્યા હતા. ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચના ડેટા અનુસાર છેલ્લા બાર કલાકમાં પંથકમાં નોંધપાત્ર આંચકા અનુભવાયા છે, જેમાં ગત રાત્રિના આઠને ત્રેતાલીસ કલાકે ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો, જેનું કેન્દ્રબિંદુ ઉપલેટાથી ત્રીસ કિલોમીટર દૂર હતું. વહેલી સવારનો સૌથી મોટો આંચકો આજે સવારે છને ઓગણીસ વાગે ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાનો જોરદાર આંચકો નોંધાયો હતો. સવારે છને ઓગણીસથી આઠને ચોત્રીસ સુધીમાં કુલ સાત આંચકા અનુભવાયા હતા, જેમાં સવારે છને ઓગણીસ કલાકે ત્રણ પોઈન્ટ આઠ, સવારે છને છપ્પન કલાકે બે પોઈન્ટ નવ, સવારે છને અઠ્ઠાવન કલાકે ત્રણ પોઈન્ટ બે, સવારે સાતને દસ કલાકે બે પોઈન્ટ નવ, સવારે સાતને ત્રણ કલાકે બે પોઈન્ટ નવ, સવારે સાતને તેત્રીસ કલાકે બે પોઈન્ટ સાતની તીવ્રતાનો અને સવારે આઠને ચોત્રીસ કલાકે પણ ફરીવાર આંચકો અનુભવાયો હતો. આ તમામ આંચકાઓનું કેન્દ્રબિંદુ મુખ્યત્વે ઉપલેટાથી સત્યાવીસથી ત્રીસ કિલોમીટર પૂર્વ ઉત્તર પૂર્વ યની દિશામાં નોંધાયું છે. આંચકાઓથી ઊંડાઈ જમીનથી છ પોઈન્ટ એક કિલોમીટરથી તેર પોઈન્ટ છ કિલોમીટર સુધીની રહી છે. સવારના સમયે એક પછી એક આંચકા આવતા જેતપુર, ધોરાજી અને ઉપલેટાના ગ્રામીણ વિસ્તારોમાં લોકો સુરક્ષાના કારણોસર ઘર છોડીને ખુલ્લા મેદાનમાં દોડી આવ્યા હતા. હાલમાં તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. સદનસીબે હજુ સુધી કોઈ જાનમાલના નુકસાનના અહેવાલ પ્રાપ્ત થયા નથી.